શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ બાર અને પ્રકરણ નંબર આપણું અપૂર્ણ છે, તેનું નામ છે દસમું પ્રકરણ વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષના સંદર્ભમાં. તો આવો એને આપણે ચર્ચા કરીએ. બે વિભાગની અંદર આપણે પ્રદૂષણ વિશેની વાત કરી, જળ પ્રદૂષણ અને જળ પ્રદૂષણની સમસ્યાઓ. આજે આપણે એક નવું જ પ્રદૂષણનો પ્રકાર શીખવા જઈ રહ્યા છીએ, ત્યારે ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઇક આપજો. આભાર. વાયુ પ્રદૂષણ બીજું પ્રકાર છે વાયુ પ્રદૂષણ, જેને આપણે હવાનું પ્રદૂષણ એવા શબ્દથી પણ ઓળખવામાં આવે છે. હવા પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ અથવા તો હવા પ્રદૂષણ એવા શબ્દથી પણ એમને ઓળખવામાં આવે. મિત્રો, તમે ઘણીવાર વાત સાંભળી હશે કે માનવી ખોરાક વગર લાંબો સમય ટકી શકે છે, પણ હવા અને પાણી વગર એ લાંબો સમય ટકી શકતો નથી. શું કામ? કારણ કે જીવનનો એક અભિન્ન હિસ્સો છે. આપણે એક ક્ષણભર માટે પણ ઓક્સિજન વગર આપણે ટકી શકતા નથી. શ્વાસ આપણે ક્યાં સુધી ટકાવીએ? તમે ટ્રાય કરજો, આપણે શ્વાસ ક્યાં સુધી ટકાવી શકીએ છીએ? વ્યક્તિને ઓક્સિજન એટલે કે હવાની જરૂરિયાત ક્યાં સુધી રહે છે? તો કે કોઈ પણ સજીવને એને ઓક્સિજન વગર, મોટાભાગના સજીવો છે એને હવા, કારણ કે પૃથ્વી એક જ ગ્રહ એવો છે મિત્રો, આપણે ધોરણ અગિયારની અંદર શીખી ગયા સૂર્યમંડળ વિશે કે સૂર્યમંડળના જેટલા સભ્યો છે એમાંથી માત્ર ને માત્ર એક જ ગ્રહ એવો છે પૃથ્વી કે જ્યાં સજીવો અસ્તિત્વ ધરાવે છે. અને શું કામ? કારણ કે અહીંયા ઓક્સિજન છે, અહીંયા વાતાવરણ એટમોસ્ફિયર છે, એટલા માટે. બરોબર? તો આપણે વાત કરીએ છીએ હવા પ્રદૂષણ. એ હવા પ્રદૂષણની અંદર શુદ્ધ હવા એ સ્વસ્થ જીવનની અત્યંત પાયાની જરૂરિયાત છે. હવા મળવી એટલે કે શુદ્ધ હવા, વાત કરીએ છીએ ઓક્સિજન મળવું જોઈએ, પણ કેવું કે શુદ્ધ ઓક્સિજન મળે તો એ સ્વસ્થ જીવનની પાયાની નિશાની છે. જો એની અંદર અશુદ્ધિઓ ભેગી થાય તો મિત્રો ઘણા બધા રોગો એ આપણે ને ભોગ બનીએ છીએ. આજે મોટા શહેરોની અંદર પ્રદૂષણને કારણે ઘણી બધી સમસ્યા, હવાનું પ્રદૂષણ, વાહનોની સંખ્યા, ઈંધણનો વપરાશ, સતત વધતા જતા વાહનોની સંખ્યાને કારણે એ ઝેરી કેમિકલયુક્ત જે આવા પદાર્થો એની અંદર ઉમેર થાય છે, અશુદ્ધિઓ છે. આજે આપણે કોઈ પણ ગાડીઓ કે એની અંદર જે કોઈ પણ દહન માટેનું જે ઈંધણ છે, જે ચલાવવા માટેનું ચાલક બળ, એની અંદર અશુદ્ધિ હોય, પેટ્રોલ ડીઝલની અંદર ભેળસેળ હોય તો, અને એ ગાડીઓ જ્યારે ધુમાડો ફેંકે છે એટલે કે એનું દહન થાય છે અને એ વાતાવરણની અંદર જ્યારે ઉમેરાય છે વિદ્યાર્થીઓ, તો ત્યારે ઘણું બધું નુકસાન આપણને પહોંચાડે છે. આડે અમદાવાદ જેવા શહેરની અંદર જઈએ, દિલ્હી જેવા, મુંબઈ જેવા શહેરોની અંદર જાઓ તો કેટલા બધા ધુમાડાઓને કારણે આપણે આંખોમાંથી પાણી નીકળવા માંડે છે. શું કામ? કે એ વાતાવરણ એ રીતનું હોય છે.
કે જેના કારણે એ વાતાવરણ અશુદ્ધ થયું છે. દહનને કારણે, ઈંધણનો વપરાશ, વાહનોની સંખ્યા, આને કારણે જે પર્યાવરણનું પ્રદૂષણ એ ફેલાણું છે. તો શુદ્ધ હવા એ સ્વસ્થ જીવનની અત્યંત પાયાની જરૂરિયાત છે, પહેલી વાત. બીજી કે ઉદ્યોગો, વાહનો, વિવિધ પ્રકારના ઈંધણનો વપરાશને કારણે પર્યાવરણનું પ્રદૂષણ થયું છે અને એ પર્યાવરણના પ્રદૂષણની અંદર હવાનું પ્રદૂષણ ફેલાયું છે. પર્યાવરણમાં ઝેરી ધુમાડા ઉમેરતા જાય છે અને એને કારણે ઝેરી ધુમાડો ફેલાય છે. આજે આપણે વાત કરી કે દિલ્હી છે, મુંબઈ છે, એની અંદર જે ગાડીઓ ચાલે છે એ ગાડીઓની અંદર શુદ્ધ પેટ્રોલ કે શુદ્ધ ડીઝલ એની અંદર આપણે ભારત દેશની અંદર ઘણી બધી ગડમથલ ચાલી રહી છે. એ અશુદ્ધિઓ એટલે કે ભેળસેળની જે પ્રક્રિયા થાય છે અને ભેળસેળની પ્રક્રિયાને કારણે જ્યારે એ એ ઈંધણ છે એ કોઈ ગાડીની અંદર જાય અને એ ગાડીનું જ્યારે એનો વપરાશ થાય છે તો ત્યારે જે ધુમાડો ફેંકે છે મિત્રો એ શુદ્ધ નથી હોતો અને એ ધુમાડો જ્યારે વાતાવરણની અંદર આવે, વાતાવરણની અંદર આવતા એ સજીવો શ્વાસ લેવાની અંદર ફેફસાને લગતા રોગો થાય, શ્વસન તંત્રને લગતા રોગો થાય, આવા ઘણા બધા પ્રકારના રોગોનો સામનો આપણે કરી રહ્યા છે. આપણે મનુષ્ય જ નહીં પણ ઘણા સજીવો પણ આ ઝેરી ધુમાડાનો સામનો આજે કરી રહ્યા છે. અને કેટલાક સજીવોએ એ એ જે વસ્તુ છે, આજે શહેરોની અંદર અમુક પ્રકારના પક્ષીઓ, પ્રાણીઓ નથી જોવા મળતા. શું કામ? કારણ કે એને જે વાતાવરણ મળવું જોઈએ એ વાતાવરણ ત્યાં નથી અને એ વાતાવરણની અંદર એ ટકી પણ નથી શકતા. કેટલાક સજીવો છે એ એ જે વાતાવરણની અંદર મૃત પાયા ઉપર આવી જાય છે, એટલે એ દૂર જંગલોની અંદર, પહાડોની અંદર, પ્રકૃતિના સાનિધ્યની અંદર કે જ્યાં કોઈ પણ પ્રકારની અશુદ્ધિઓ નથી, શુદ્ધ વાતાવરણ છે, એવા વિસ્તારની અંદર સજીવોનો વસવાટ એ થતો હોય છે. ઓકે, આ વાત. બીજી વાત કરી કે માનવીની આધુનિક ઘેલછાને કારણે વાતાવરણને આપણે ઉકરડો બનાવી દીધો છે. આપણે આધુનિક થતા રહ્યા છે. આપણે આધુનિક થવાની જે ઘેલછાઓ છે વિદ્યાર્થીઓ, કે આપણે આજે એર કન્ડિશનની અંદર આપણા આદિ માનવો ગુફાઓની અંદર લાઇટ વગર, પ્રકાશ વગર, વીજળી વગર લાંબો સમય સુધી એણે જીવન પ્રસાર કર્યું. તો આપણે જેમ જેમ આધુનિક થતા ગયા, નવી નવી શુદ્ધિઓ અશુદ્ધિઓ આવતી ગઈ, એની અંદર નવા નવા જે કોઈ પણ ઉપકરણો છે એનો આપણે ઉપયોગ કરતા થયા. આજે ઉનાળાની અંદર આપણે જોઈએ કે પર્યાવરણને પ્રદૂષિત કરવા આપણે ટેમ્પરેચર વધારવામાં આપણે ખુદ જ જવાબદાર છે. આજે દિવસે દિવસે એર કન્ડિશનની સંખ્યા વધતી જાય છે અને એને કારણે શું થાય છે કે જે આપણું વાતાવરણ છે એ દૂષિત થાય. એની અંદર જે મિત્રો વપરાય છે ગેસ એ સીએફસી છે, ક્લોરોફ્લોરોકાર્બન. એર કન્ડિશન ગાડીઓ, એર કન્ડિશન ઓફિસો, એર કન્ડિશન મકાનો, એર કન્ડિશન ઓફિસો, એને કારણે એવું થાય છે કે જે વાતાવરણ બહારનું વાતાવરણ છે એ બહારનું વાતાવરણ માનો કે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન બહાર હોય અને એને સીધું સીધું આપણે રૂમની અંદર સોળ ડિગ્રી સેલ્સિયસની અંદર આપણે ફેરવી નાખીએ છીએ, તો એ જે પ્રોસેસ થાય છે ને એ પ્રોસેસને કારણે જ વિદ્યાર્થીઓ, વાતાવરણ દૂષિત થાય છે અને એ આપણી આધુનિક ઘેલછા છે અને એ આધુનિક ઘેલછાને કારણે આપણે ઉકરડા બનાવી દીધા છે. વાતાવરણને આપણે ઉકરડો બનાવી દીધો છે. આ દિવસે દિવસે આપણે આધુનિક થવાની ઘેલછાઓને કારણે આજે પંખાઓની સંખ્યા વધી, લાઇટોની સંખ્યાની અંદર ઘણા બધા ફેરફાર, વીજળીનો વપરાશ એટલો બધો કર્યો તો ઈંધણ વપરાવાનું છે, વાહનોની સંખ્યાની અંદર આપણે ઉપયોગ થાય છે. તો આધુનિક જેમ જેમ થતા જાય છે તો એ ઘેલછાને કારણે આપણે વાતાવરણને ઉકરડો બનાવ્યો છે. બહુ સરસ શબ્દ વાપર્યો છે કે માનવી પોતે જ એની પાછળ જવાબદાર છે. આધુનિક થવાની ઘેલછા અને વાતાવરણનો ઉકરડો બનાવ્યો. બીજી વાત, એક રિપોર્ટ અનુસાર છેલ્લા પચાસ વર્ષોમાં ઈંધણના વપરાશ વધવાને કારણે સલ્ફર ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ આવા ઘણા બધા પ્રકારના વાયુઓ છે વાતાવરણની અંદર ભળ્યા છે અને એને કારણે દિવસે દિવસે તાપમાન ટેમ્પરેચરની અંદર વધારો થતો જાય છે. બરોબર છે. તો આ છેલ્લા પચાસ વર્ષનો જે રેકોર્ડ છે કે જે carbon dioxide, carbon monoxide, silicon આ ઘણા બધા પ્રકારના વાયુઓ છે એની અંદર ઉમેરાતા ગયા છે. તો આ વાત થઈ મિત્રો હવા પ્રદૂષણ અથવા તો વાયુ પ્રદૂષણની. હવે વાયુ પ્રદૂષણની અસર શું થઈ એના વિશે વાત કરીએ. વાયુ પ્રદૂષણની અસરો, એમાં પહેલી જ વાત છે ઓઝોનમાં અસર. ઓઝોન નામનું જે આપણું પડ છે એની અંદર આપણે વાત કરીએ C F C, chlorofluorocarbon, air condition air condition ઓફિસો, એર કન્ડિશન મકાનો, એર કન્ડિશન ગાડીઓ, આ બધાને અને રેફ્રિજરેટર, ફ્રીજો વગેરેની અંદર આ સીએફસી ક્લોરોફ્લોરોકાર્બન નામનો વાયુ વપરાય છે. હવે એ જે વાયુઓ છે અતિ ઝેરી હોય છે અને સીધી અસર સૌથી વધારે જો કોઈ અસર કરતી હોય ને સીએફસીની, તો ઓઝોનના પડમાં ગાબડું પડવામાં સૌથી અગત્યનો ફાળો ફર્સ્ટ નંબરનો હોય તો સીએફસીનો છે, ક્લોરોફ્લોરોકાર્બન. બરોબર. બીજું કે એના કારણે શું થઈ, જીવસૃષ્ટિ ઉપર અસર થઈ અને જીવસૃષ્ટિ ઉપર ખતરો આવ્યો. આજે ટેમ્પરેચર વધતું ગયું તો કેટલા બધા સજીવો છે એ લુપ્ત થઈ ગયા છે, એ જાતિઓ જ નાબૂદ થઈ ગઈ. શું કામ કે એટલા ટેમ્પરેચરની અંદર આપણે ઉનાળાની અંદર લૂ લાગવાને કારણે કેટલા બધા લોકો મૃત્યુ પામે છે, કેટલા સજીવો પણ મૃત્યુ પામે છે, પશુ પક્ષીઓનો પણ સમાવેશ થાય છે. તો એ ટેમ્પરેચર વધ્યું, ઓઝોનની અંદર ગાબડું પડ્યું અને એને કારણે જીવસૃષ્ટિ ઉપર એક ખતરો એ જોવા મળ્યો છે. બીજી વાત કરીએ કે ઘણીવાર આ બધા જે વાયુ પ્રદૂષણને કારણે જે ધુમાડો છે ચીમની દ્વારા, એક નિયમ છે કે ત્રીસ મીટર કરતાં ઊંચી હોવી જોઈએ કોઈ પણ ઇન્ડસ્ટ્રીની ચીમની, પણ ઘણી જગ્યાએ એ પર્યાવરણના નિયમોને ક્યાંક સરકારના નિયમો જે છે, પ્રદૂષણના નિયમો છે, એનો ક્યાંક ઉલાળ્યો થતો હોય એવું આપણે જાણીએ છીએ અને એને કારણે જે અશુદ્ધિઓ વાતાવરણની અંદર ભળે છે અને એ અશુદ્ધિઓ જ્યારે ભળે છે ત્યારે ઘણીવાર તેજાબી વરસાદ પણ નોંધાણો છે. ગુજરાતની અંદર એ તેજાબી વરસાદ પડેલો છે, ભારતના જુદા જુદા ક્ષેત્રોની અંદર તેજાબી વરસાદ, જેને આપણે એસિડ વરસાદ કહીએ છીએ. એસિડ વરસાદ આવે ક્યાંથી? આ જ વસ્તુ જે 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 ગેસ છે, જે વાયુઓ છે, અશુદ્ધિઓ છે, એ ધુમાડો છે, એના જ્યાં ઘનીભવન થશે અને એ પછી એનું જ્યારે વરસાદ સ્વરૂપે આવે છે ત્યારે એ વરસાદ સ્વરૂપે આવતા વસ્તુઓ છે એ તેજાબી વરસાદ તરીકે એને આપણે જોઈએ છીએ. તો આ વાત થઈ મિત્રો, બરોબર છે. એના પછી વાત કરીએ કે ધૂંધળા સૂર્યોદય અને સૂર્યાસ્ત. શહેરી વિસ્તારોની અંદર આપણે જોઈએ ને તો ધૂંધળા સૂર્યાસ્ત, સૂર્ય ઉગે ત્યારે ધૂંધળો હોય, સૂર્ય આથમે ત્યારે પણ ધૂંધળો હોય છે. શું કામ? કારણ કે એ બધી અશુદ્ધિઓ રાતના સમયની અંદર શાંત વાતાવરણ, લાંબી રાત્રિ, એના કારણે અશુદ્ધિઓ જ્યારે વાતાવરણની અંદર ભેગી થાય છે તો ત્યારે ઘણા બધા જે ધૂળ, રજકણો, ધુમ્મસ આ બધું ત્યાં છવાઈ જાય છે અને એને કારણે સૂર્યોદય અને સૂર્યાસ્ત એ ધૂંધળા જ જોવા મળે છે. બીજી વાત કરીએ શહેરી વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ. શિયાળાની ઋતુની અંદર તમે ખાસ આપણે દર વખતે જોઈએ છે, શિયાળાની ઋતુ આવે ત્યારે દિલ્હી જેવા શહેરોની અંદર, મુંબઈ જેવા શહેરોની અંદર લાંબા સમય સુધી બપોરના એક વાગ્યા સુધી કારખાનાઓ, ઓફિસો, કર્મચારીઓ, સ્કૂલો, શાળા, કોલેજો, મહાશાળાઓ આ બધું બંધ રાખવામાં આવે છે. શું કામ? કે ધૂંધળું વાતાવરણ છે અને ધૂંધળા વાતાવરણને કારણે ગાઢ ધુમ્મસ છવાઈ જાય છે અને ગાઢ ધુમ્મસ છવાઈને કારણે કોઈ વસ્તુ દેખાતી નથી. અને સૌથી વધારે મિત્રો એ પ્રશ્ન આવે છે, એક્સિડન્ટનું પ્રમાણ વધે છે. આવા વાતાવરણની અંદર સૌથી મોટું પ્રમાણ એ થાય છે કે એક્સિડન્ટનું પ્રમાણ એ વધે છે, એટલે ગાઢ ધુમ્મસ છવાઈ જાય છે. એ પણ મોટા ભાગનું આ વાયુ પ્રદૂષણને કારણે થાય છે કે જે અશુદ્ધિઓ દિવસ દરમિયાન આખું ફેલાયેલું હોય, લાંબી રાત્રિ હોય, સ્વસ્થ વાતાવરણ હોય, શાંત વાતાવરણની અંદર એ રજકણો બધા એક જગ્યાએ સ્થિર થાય છે અને એને કારણે એ સૂર્યપ્રકાશને પહોંચવા દેતા નથી. એટલે કે અશુદ્ધિઓ, જેવો સૂર્યપ્રકાશ એટલે કે એની અંદર જળબિંદુ હોય, જુદા જુદા પ્રકારના ધુમાડો હોય, એ બધું જેવો સૂર્યોદય ઉપર આવશે એટલે એનો પ્રકાશ, એનું ટેમ્પરેચર વધશે અને એને કારણે એ પછી એનું બાષ્પીભવન થઈ જશે અને બાષ્પીભવન થતાં એ પછી ધૂંધળા એટલે કે જે ધુમ્મસ છે, ગાઢ ધુમ્મસ, એ ધીમે ધીમે એની અંદર વાતાવરણ શુદ્ધ થશે. ઘણીવાર તો બપોરના બાર વાગ્યા સુધી સૂર્ય જ્યારે માથા ઉપર આવે છે ત્યાં સુધી ઘણા વિસ્તાર, ઘણા શહેરોની અંદર આ ગાઢ ધુમ્મસ છવાયેલું રહે છે. આ વાત થઈ. બીજી છે કે ચામડીને લગતા રોગો, શ્વસન તંત્રને લગતા રોગો, જે વાતાવરણ આપણા શરીર સાથે આવવાનું છે, જે જે અશુદ્ધિઓ વાતાવરણ ચામડી સાથે ચોંટશે એટલે એને કારણે શ્વસન તંત્રને લગતા એટલે કે શ્વાસ લે છે, શ્વાસની અંદર ફેફસાની અંદર થતા રોગો, ગળાના રોગો, મૂત્રપિંડને લગતા રોગો, હૃદયને લગતા, આ બધા જ પ્રકારના રોગોની અંદર એ એ સમસ્યા એ વાયુ પ્રદૂષણને કારણે થાય છે. તો ઘણા બધા પ્રકારના રોગોને આ વાયુ પ્રદૂષણ છે આમંત્રણ આપે છે. અને સીધી કે બાગાયતી ખેતી ઉપર પણ તેની અસર થાય છે. જે ફળ છે, ફૂલ છે, આજે આપણે જોઈએ છે કે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારની અંદર નારિયેળીનું વાવેતર થાય, નારિયેળી. તો એ નારિયેળીના વાવેતરની અંદર આજે એ કેટલાક બધા કીટકો એવા આવ્યા છે કે જેને કારણે એની જે એના પાન છે અથવા એના જે ફળો છે એની ઉપર ઘણી બધી પ્રકારના નાના નાના કીટકોને કારણે એને આખો જે કલર છે બ્લેક કરી દે, જે એક પ્રકારના ફૂગ જેને કહી શકાય છે, એવા બધા રોગોનો પણ આજે સામનો ખેડૂતો પણ કરી રહ્યા છે. સજીવ સૃષ્ટિ ઉપર પણ થઈ છે અને બાગાયતી ખેતીની અંદર ફળ ફૂલની જે ખેતીઓ છે એની ઉપર પણ આ વાતાવરણનો અસર એ થાય છે. તો પર્યાવરણના પ્રદૂષણનો બીજો પ્રકાર એ વાયુ પ્રદૂષણ અથવા તો હવાનું પ્રદૂષણ. આટલી વાત વિદ્યાર્થીઓ એની થઈ. વાયુ પ્રદૂષણ એટલે શું અને વાયુ પ્રદૂષણને કારણે શું અસરો ફેલાય છે એ અંગેની ચર્ચાઓ કરી. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે આપણે ચર્ચા કરીશું. સૌનો આભાર, ધન્યવાદ.